GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
સોળ ફેબ્રુઆરીની પતિત પાવનની લોકમાતા અને ગુજરાતની જીવાદોરી સમાન નર્મદાજીનો પ્રાગટ્યોત્સવ એટલે કે નર્મદા જયંતિનો પાવન દિન હોય તીર્થક્ષેત્રે ચાંદોદ ખાતે નગરના શ્રદ્ધાળુઓ સહિત વિવિધ સમાજ અને મંડળો દ્વારા મલ્હારરાવ ઘાટ, ચક્રતીર્થ ઘાટ, કપિલેશ્વર ઘાટ સહિતના નર્મદા કિનારા ઉપર ધાર્મિક કાર્યક્રમો સાથે નર્મદા જયંતિની ઉજવણી કરવા વહેલી સવારે પ્રભાત ફેરી નર્મદા યાગના આયોજન સાથે બપોરે બાર કલાકે માતાજીના પ્રાગટ્ય સમયે કેક કાપીને મહાઆરતીમાં ભાવિ ભક્તો હર્ષોલ્લાસ સાથે જોડાતા માતાજીના જળમાં શ્રદ્ધાભેર જોડાયા અને માતાજીના જળમાં દૂધ, શ્રીફળ, કુમકુમ, ચુંદડી, ચણીબોર જેવી સામગ્રી અર્પણ કરી પાવન સ્નાનનો લાવો લીધો હતો. નર્મદા જયંતિને અનુલક્ષી બપોર બાદ ડીજે ભક્તિના તાલે નગરમાં નર્મદાજીની પાલખી યાત્રા નીકળીને માતાજીને લાંબ ચુંદડી અર્પણ કરી અને મનોરથ યોજાયો હતો. તેમજ સંધ્યા આરતી અને નાવિક શ્રમજીવી મંડળ દ્વારા આયોજિત કરાયેલી જાહેર મહાપ્રસાદી બાદ જન મહારાજ ખાતે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રિના હજારોની સંખ્યામાં દીપદાન કરી ભાવિ ભક્તો માં નર્મદાજીની પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી.
આજે મા નર્મદાનો પ્રાગટ્ય દિવસ અને નર્મદા કાંઠાના વતની તરીકે મા નર્મદાની આરતીનો અને સાથે જ અભિષેક કરવાનો જે પાવન અવસર મળે છે, ખરેખર હું મારી જાતને ભાગ્યશાળી ગણું છું કે જ્યારથી દર્ભાવતીનો ધારાસભ્ય થયો છું, ચાંદોદ પણ દર્ભાવતીમાં આવતું હોય, દર વર્ષે માના પ્રાગટ્ય દિને અને ગંગા દશેરા વખતે માને આરતી અને પૂજન અને ચૂંટણી પધરાવવાનો જે લાભ મળે છે એ ખરેખર હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું અને સાથે સાથે માને પ્રાર્થના કરું છું કે મા એવી શક્તિ આપ કે દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકોને સુખ શાંતિ માટે કામ કરી શકું અને નર્મદા કાંઠાના જે પ્રોજેક્ટો હાથ પર લીધા છે એ સરકારમાંથી મંજૂર કરાવીને એને પૂર્ણ સ્વરૂપ આપી શકું. નર્મદે હર.